ચાલો છોકરાઓ, Pruthvi Sir Chemistry YouTube ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે છોકરાઓ આપણે ચર્ચા કરવાની છે નવા ટોપિકની, બનાવટ વિશે જે છે ચર્ચા કરીએ. ચાલો, તો છેલ્લે જ્યાં આપણે અટકાતા છોકરાઓ ત્યાંથી આપણે આજે આગળ જે છે એ આગળ વધીએ. અને આજની જો આપણે વાત કરીએ છોકરાઓ, તો આજે આપણે બનાવટ જે છે એની સ્ટાર્ટ કરીએ. હેશટેગ બનાવટ. હવે છોકરાઓ, જો તમે આ વિડીયો જે છે ને વ્યવસ્થિત જોતા હોય તો તમારી અનુકૂળતા પ્રમાણે જે છે એ કોમેન્ટ મને કરતા રહેજો કે તમારે હવે આના પછી કયું ચેપ્ટર જે છે એ સમજવું છે. બનાવટની જો આપણે વાત કરીએ તો છોકરાઓ, પહેલા નંબરે આપણે શીખવું છે આલ્કોહોલ સંયોજનમાંથી. અને આ આલ્કોહોલ સંયોજનની જો આપણે વાત કરીએ છોકરાઓ, તો એમાં પણ સૌથી અગત્યનો ભાગ મને આ લાગે છે, જેને આપણે જે છે એ દર્શાવવું છે લ્યુકાશ કસોટી તરીકે. તો કે ભાઈ લ્યુકાશ કસોટી બે રીતે અગત્યની છે, બહુ અગત્યની છે, એમસીક્યુ આમાંથી બહુ પૂછાય છે. તો પેલી કે ભાઈ આપણને આનાથી જે છે એ હેલો આલ્કેનની બનાવટની પણ ખબર પડશે અને સાથે સાથે આલ્કોહોલની પરખ પણ થઈ જશે. પણ આપણે અહીંયા બનાવટ તરીકે જે છે એને વધારે લેવું પડશે. તો અહીંયા છોકરાઓ પહેલો શબ્દ આપણે લખીએ છીએ લ્યુકાસનો પ્રક્રિયક. અહીંયા આપણે શું લખીએ છીએ છોકરાઓ? લ્યુકાસ જે છે એ લ્યુકાસનો પ્રક્રિયક. જો આવી રીતે છોકરાઓ, તો આ લ્યુકાસ પ્રક્રિયકની વાત કરીએ તો એને બોલવામાં આવે છે સાંદ્ર HCl વત્તા નિર્જળ ઝિંક ક્લોરાઇડનું મિશ્રણ, બરોબર છે. તો આપણે હવે આ લ્યુકાસ કસોટીની વાત કરીએ તો એની પ્રક્રિયા કઈ રીતે થાય, એની ક્રિયાવિધિની જો વાત કરીએ છોકરાઓ તો એની ક્રિયાવિધિને કઈ રીતે દર્શાવી શકાય? તો જો આવી રીતે દર્શાવી શકાય કે ભાઈ અહીંયા આપણી પાસે શું લેવામાં આવે છે? તો કે જો અહીંયા આપણી પાસે આલ્કોહોલ લેવામાં આવે છે, એની પ્રક્રિયા જે છે એ કોની સાથે કરશું આપણે? HX ની સાથે કરશું. અહીંયા આપણો સરસ મજાનો ઘટક જે છે એ લઈ લઈએ, નિર્જળ ઝિંક ક્લોરાઇડ. આપણે બને ત્યાં સુધી સાંદ્ર HCl નો ઉપયોગ જે છે એ ઉપયોગ કરશું. પ્રક્રિયા એકદમ સરળ, આમનો OH આમના હાઇડ્રોજન સાથે જોડાઈ જાય અને કોઈને કીધા વગર હળવેક રહીને પાણી જે છે એ પાણી ગુમાવી દે. હવે અહીંયા આપણને શું જોવા મળશે? તો કે જો અહીંયા આપણને RX જોવા મળશે. તો આપણે લીધેલો જે ઘટક છે એ કયો હતો છોકરાઓ? તો જો આપણે અહીંયા લીધેલો ઘટક છે આલ્કોહોલ.
તો અહીંયા આપણે આલ્કોહોલ ઘટક લીધેલો છે અને અહીંયા આપણને છોકરાઓ શું મળે છે? તો કે અહીંયા આપણને હેલો આલ્કેન જે છે એ મળે છે. હવે અહીંયા જો છોકરાઓ આપણે ક્રિયાવિધિ શબ્દની વાત કરીએ તો અહીંયા આવું દર્શાવશું કે ભાઈ ક્રિયાવિધિ છે તો આખે આખી ક્રિયાવિધિનો આધાર કોની ઉપર છે? તો કે કોઈ પણ ક્રિયાવિધિની વાત કરીએ તો અહીંયા જે લ્યુકાશ કસોટી છે એમાં એનો આધાર કાર્બોકેટાયન ઉપર છે. શેના ઉપર છે છોકરાઓ? કાર્બોકેટાયન ઉપર. તો તમે કેવા પ્રકારનો આલ્કોહોલ લ્યો છો એવી રીતે આપણને જે છે એ નિપજ જે છે એ નિપજ મળશે. કઈ રીતે? તો જો અહીંયા આપણે જે છે એ છોકરાઓ હવે આલ્કોહોલ સંયોજનને દર્શાવીએ. તો આલ્કોહોલ સંયોજનને આપણે ત્રણ ભાગમાં જે છે એ વર્ગીકૃત કરી નાખીએ, જેથી આપણને કોણ કેવી નિપજ આપે છે ને એ વધારે સમજાય. જો અહીંયા હું છોકરાઓ પ્રાથમિક આલ્કોહોલની વાત કરું છું, અહીંયા છોકરાઓ આપણે દ્વિતીયક આલ્કોહોલની વાત કરશું અને અહીંયા આપણે તૃતીયક આલ્કોહોલની વાત કરીએ. રેડી? તો હવે જો પ્રાથમિક આલ્કોહોલ છે એટલે એમાંથી આપણને કાર્બોકેટાયન મળશે. પ્રાથમિક કાર્બોકેટાયન, દ્વિતીયક કાર્બોકેટાયન, તૃતીયક કાર્બોકેટાયન. તો છોકરાઓ આપણી ટેવ પ્રમાણે આપણે અહીંયા એક્સ્ટ્રા પોઈન્ટ દર્શાવીએ. શું દર્શાવીએ છોકરાઓ? Extra point. આ જે એક્સ્ટ્રા પોઈન્ટ હોય છે ને છોકરાઓ, એ દર વખતે એમસીક્યુ માટે બહુ અગત્યના હોય છે. તો જો હું અહીંયા કાર્બોકેટાયનની સ્થિરતા લખું, કાર્બોકેટાયનની સ્થિરતા આવો શબ્દ જે છે એ જો તમને દર્શાવું તો તમારે હવે સમજી જવાનું છે. શું સમજી જવાનું છે? તો કે ભાઈ અહીંયા જે તૃતીયક કાર્બોકેટાયન હોય ને એની સ્થિરતા દ્વિતીયક કરતાં વધારે હોય, દ્વિતીયકની સ્થિરતા પ્રાથમિક કરતાં વધારે હોય અને પ્રાથમિકની સ્થિરતા મિથાઇલ કાર્બોકેટાયન કરતાં વધારે હોય. તો આ બધા છે ને આલ્કાઇલ ઘટકો બોલાય છોકરાઓ. શું બોલાય? આ બધાને આલ્કાઇલ ઘટકો તરીકે દર્શાવાય. અને કોઈ પણ આલ્કાઇલ ઘટક જે હોય ને એ આલ્ફા હાઇડ્રોજનની સંખ્યાને આધારે સ્થિર બને. જો અહીંયા મારે છોકરાઓ શું લખવું પડશે? આલ્ફા હાઇડ્રોજનની સંખ્યા. તો હવે આ પ્રમાણે જોવા જઈએ તો અહીંયા આપણને સૌથી વધારે સ્થાયી ઘટક છે એ કયો મળ્યો? જો તૃતીયક આલ્કોહોલ. તો એનો મતલબ આવો થયો કે અહીંયા છોકરાઓ આપણે નિર્જળ ઝીંક ક્લોરાઇડની ગેરહાજરીમાં પ્રક્રિયા કરશું. ગેરહાજરીમાં તમારે આને ઓરડાના તાપમાને, રૂમ ટેમ્પરેચરે તમે માત્ર ને માત્ર મિશ્ર કરશો કે નહીં, એટલે આપણને તૈયાર નિપજ મળશે. રૂમ ટેમ્પરેચરે બે ઘટકોને મિશ્ર કરશો એટલે તરત જ નિપજ મળશે. અને નિપજ કેવી હશે છોકરાઓ? તો કે નિપજ તૈલી બિંદુ ધરાવે છે. જો શું ધરાવે છે છોકરાઓ? નિપજ જે છે એ તૈલી બિંદુ ધરાવે છે. એ જ વસ્તુની આપણે ચર્ચા કરીએ છોકરાઓ. અને જો દ્વિતીયકની વાત કરીએ, આપણે અહીંયા શું કીધું છોકરાઓ કે ભાઈ એક્સ્ટ્રા પોઈન્ટમાં આવું સમજાયું કે ભાઈ કાર્બોકેટાયનની સ્થિરતા અગત્યની હોય, તો તૃતીયકની સ્થિરતા એટલી બધી અગત્યની હતી કે અહીંયા તમે જો નિર્જળ ઝીંક ક્લોરાઇડની ગેરહાજરીમાં પણ આપણને આ નિપજ મળી ગઈ. હવે તો જો હું દ્વિતીયકની ચર્ચા કરું છોકરાઓ, તો એના કરતાં ઓછો સ્થાયી છે, એટલે પ્રક્રિયા કરશું કઈ રીતે? તો કે ભાઈ અહીંયા આપણે નિર્જળ ઝીંક ક્લોરાઇડની હાજરીની જરૂર પડશે, પણ પ્રક્રિયા આની સાપેક્ષમાં આપણને થોડીક વાર લાગશે. એટલે અહીંયા આપણે આવું લખશું છોકરાઓ, 5 મિનિટની વાર લાગશે. 5 મિનિટ બાદ દ્રાવણ દૂધિયું બને છે. કેવું બને છે છોકરાઓ? દૂધિયું બને છે. હવે આ બધી ચર્ચા જે છે આપણે પાછા ચેપ્ટર નંબર 7 વખતે પણ કરશું. અને એવી જ રીતે હવે જો હું છોકરાઓ પાછી ફરીથી આની ચર્ચા કરું તો પ્રાથમિક આલ્કોહોલની સ્થિરતા કમ્પેરિઝનમાં જે છે એ ઓછી છે, એટલે અહીંયા મારે છોકરાઓ નિર્જળ ઝીંક ક્લોરાઇડની હાજરી તો રાખવી પડશે જ, સાથે સાથે ખૂબ જ ઊંચા તાપમાને પ્રક્રિયા કરવી પડશે. આ પ્રક્રિયા ક્યારે કરવી પડશે? ખૂબ જ ઊંચા તાપમાને પ્રક્રિયા કરવી પડશે. જેનાથી શું થશે ખબર છે? તો કે ભાઈ જેનાથી દ્રાવણ લગભગ ક્લિયર મળશે. દ્રાવણ લગભગ આપણને કેવું મળશે છોકરાઓ? ક્લિયર. ગુજરાતીમાં લખીએ ચોખ્ખું દ્રાવણ મળશે. જો તો અત્યારે મેં તમને માત્ર ને માત્ર આટલી માહિતી આપી કે જો આપણે બનાવટ કરવા નીકળ્યા છીએ, આલ્કોહોલ સંયોજનમાંથી કરવી છે, તો એમાં જે અગત્યનો ટોપિક છે એ કયો છે? તો કે ભાઈ એમાંથી અગત્યનો ટોપિક છે ને અહીંયા લ્યુકાસ છે. કયો છે છોકરાઓ? લ્યુકાસ. જો આપણે લ્યુકાસની વાત કરીએ ને તો એ બહુ અગત્યની વસ્તુ છે. તો એની ક્રિયાવિધિ શું હતી? આલ્કોહોલની પ્રક્રિયા નિર્જળ ઝીંક ક્લોરાઇડની હાજરીમાં કરીએ, સાંદ્ર HCl અથવા સાંદ્ર HX.
તો આની હાજરીમાં આપણને હેલો આલ્કેન મળશે. બીજું તો કે આની ક્રિયાવિધિનો આધાર કાર્બોકેટાયન છે છોકરાઓ. કોણ છે? કાર્બોકેટાયન. અહીંયા મને કાર્બોકેટાયનની સ્થિરતા પણ સમજાવવા મળી. હવે તો હું જો આલ્કોહોલની વાત કરું તો આલ્કોહોલ પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક છે. તો આવી રીતે પ્રક્રિયા આપે કે પ્રાથમિકને થોડીક વધારે મહેનત કરવી પડશે, દ્વિતીયકને એના કરતાં ઓછી ને તૃતીયકને સૌથી ઓછી. અને એનું એકમાત્ર કારણ કયું છોકરાઓ? તો કે આ જે તૃતીયક છે એ સૌથી વધારે સ્થાયી કાર્બોકેટાયન છે. તો હવે આ લ્યુકાશ કસોટી પ્રમાણે નિપજ કઈ રીતે મળે ને એ હું તમને નવા બોર્ડમાં શીખડાવું. એના માટે તમે પહેલાં આનો સ્ક્રીનશોટ પાડી લ્યો અને વ્યવસ્થિત રીતે આને લખી લ્યો. ક્લિયર? ચાલો, તો હવે હું જે નેક્સ્ટ બોર્ડની વાત કરીશ ને છોકરાઓ, તો એમાં આપણે શું કરવું છે? તો કે ભાઈ જો આની આપણે વાત કરીએ તો આને આવી રીતે દર્શાવશું કે ભાઈ પ્રક્રિયાની જો હું વાત કરું છોકરાઓ, તો ખરેખર પ્રક્રિયા કઈ રીતે થતી હશે? તો પહેલાં આપણે સ્થિરતાથી વાત કરીએ તો કે ભાઈ જો પહેલાં હું લઉં છું તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ, આવી રીતે એની મારે પ્રક્રિયા કરવી છે સાંદ્ર HCl સાથે. હવે આપણે શીખડાયું હતું છોકરાઓ કે ભાઈ આ ઘટક કોણ છે? આની હું વાત કરું તો આ કોણ છે? તો કે ભાઈ આ છે તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ. આ તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ છે એટલે એનો પ્રકાર કયો થયો? તો કે ભાઈ તૃતીયક, જે સૌથી વધારે સ્થાયી છે. તો આવા સમયે આપણે જે છે એ કોઈ ઉદ્દીપકની જરૂર પડવાની નથી અને એના કારણે શું થશે? તો કે આમનો OH જે છે એ આમના હાઇડ્રોજન સાથે જોડાય એટલે H2O નો અણુ છૂટો પડે છોકરાઓ. કોનો અણુ છૂટો પડશે? H2O નો. અને હવે આપણને છે આવી નિપજ તરત જ મળી જશે કે ભાઈ અહીંયા જે છે એ જે OH હતું ને એનું આપણે વિસ્થાપન ક્લોરીન વડે કરી નાખ્યું, એટલે આ બંધારણનું નામ શું બની જાય? તો કે જો આ બંધારણને બોલાય તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડ. આને શું બોલાય છોકરાઓ? તો કે ભાઈ જો તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડ. ચાલો હવે છે ને બીજા નંબરની વાત કરીએ. આપણે બીજા નંબર ઉપર જે છે એ કોને દર્શાવવું છે? તો કે ભાઈ મારે બીજા નંબર ઉપર દર્શાવવું છે આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ. જો એ આવી રીતે એની પણ પ્રક્રિયા મારે કોની સાથે કરવી છે છોકરાઓ? તો કે ભાઈ સાંદ્ર HCl સાથે. પણ હવે અહીંયા મારે ઉદ્દીપકની જરૂર પડશે, એટલે ઉદ્દીપક એટલે કોણ આપણો? નિર્જળ ઝીંક ક્લોરાઇડ.
પ્રક્રિયા કઈ રીતે થશે? તો કે ભાઈ આમનો OH આમના હાઇડ્રોજન સાથે જોડાય એટલે H2O નો અણુ છૂટો પડી જાય અને આપણને જો મુખ્ય નિપજ આવી રીતે મળશે CH3 CH CH3, OH નું વિસ્થાપન થયું અને અહીંયા ક્લોરીન આવી ગયો. કોણ આવી ગયો છોકરાઓ? ક્લોરીન. તો હવે જો આપણે આના નામકરણની ચર્ચા કરીએ તો જો આવી રીતે લખશું કે આ હતું કોણ? તો કે આ હતું આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ. હવે આ જે આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ છે ને છોકરાઓ, એ દ્વિતીય પ્રકારનો હોય. એટલે અહીંયા આપણને નિપજ શું મળી? તો કે જો નિપજ મળી આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ. આને શું કહેવાય છોકરાઓ? આઇસોપ્રોપાઇલ ક્લોરાઇડ. આને કરતા જે છે નિપજ આપણને થોડીક વાર પછી મળશે, જે આપણે વાત કરી હતી 5 મિનિટ પછી, બરાબર? ચાલો હવે છોકરાઓ આપણે ફરીથી જે છે ચર્ચા કરીએ તો જો આવી રીતે CH3 CH2OH એની મારે પ્રક્રિયા કરવી છે છોકરાઓ સાંદ્ર HCl સાથે. અને હવે અહીંયા શું આવી જશે છોકરાઓ? તો કે અહીંયા આવી જશે નિર્જળ ઝીંક ક્લોરાઇડ અને ખૂબ જ ઊંચા તાપમાને, ખૂબ જ ઊંચા તાપમાને. કારણ શું છે? કેમ કે જો અહીંથી જે ઓલો આપણો બનાવવાનો છે ને કાર્બોકેટાયન, એ પ્રાથમિક હશે ને પ્રાથમિકની સ્થિરતા સાપેક્ષમાં ઓછી હોય. અહીંથી OH, અહીંથી હાઇડ્રોજન, હળવે કરીને H2O નો અણુ જે છે એ છૂટો પડી ગયો. વૈધું ઘટ્યું શું આવ્યું છોકરાઓ? બોલો જોઈ. વૈધું ઘટ્યું CH3 CH2 Cl. જો આવી રીતે. હવે મારે જો છોકરાઓ અહીંયા નામ લખાવવું હોય તમને તો નામ શું આવશે? તો કે ભાઈ આને બોલવામાં આવે છે ઇથાઇલ આલ્કોહોલ. જો આને શું બોલાય છોકરાઓ? Ethyl alcohol. અને અહીંયા જે નિપજ મળી એને શું બોલાય? Ethyl chloride. જો આને ઇથાઇલ ક્લોરાઇડ તરીકે દર્શાવાય. તો હવે હું સેજ એટલો આગો જાઉં છું, તમે હળવે કરીને જે છે એ આનો સ્ક્રીનશોટ જે છે એ લઈ લ્યો અને હવે તમે જે છે એ આ બધી વસ્તુને વ્યવસ્થિત રીતે ફેરબુકમાં લખી નાખજો, કારણ કે અહીંયા તમારી જે છે એ થિયરીની પણ પ્રેક્ટિસ થશે, એમસીક્યુની પણ પ્રેક્ટિસ થશે, બરોબર? જો આપણે લખાણ કરતા શીખડાયું છે, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાને લખી નાખવાની, જોઈ જોઈને લખાણ કરી નાખવાનું. રેડી? આવી રીતે તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલની પ્રક્રિયા સાંદ્ર HCl સાથે કરતા રાસાયણિક પ્રક્રિયા દ્વારા પાણીનો અણુ છૂટો પડે છે અને તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલનું રૂપાંતર તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડમાં થાય છે. બસ આવી જ રીતે દરેકનું તમે લખાણ પણ કરી શકો છો. સો સિમ્પલ. ચાલો હવે છોકરાઓ પાછું આપણે જે છે એ થોડુંક જીવનમાં આગળ વધીએ.
અને અહીંયા જે છે એ એમસીક્યુ માટેના મોસ્ટ આઈએમપી ટોપિકની વાત કરીએ. જો સાંભળો, હવે મારે શેની વાત કરવી છે? એમસીક્યુ માટે. જો હું એમસીક્યુ છોકરાઓ ચર્ચા કરાવરાવું તો આવી રીતે આવશે. જો એમસીક્યુમાં મારે તમને શું શીખડાવવું છે કે તમે જો ROH લેશો અને એની પ્રક્રિયા જે છે એ ZnCl2 oblique HCl સાથે કરાવરાવશો તો આ ભાઈબંધ જે છે એ દાંત કાઢીને પ્રક્રિયા આપશે. પણ હવે જો તમે આની બદલે ફિનોલને બોલાવશો ZnCl2 oblique HCl, તો હવે તો અહીંની જો આપણે વાત કરીએ ને છોકરાઓ, તો આ આપણો ભાઈબંધ કોણ હતો? તો કે આ આપણો ભાઈબંધ હતો આલ્કોહોલ. આલ્કોહોલ એટલે શું થાય? એલિફેટિક ભાગ, એલિફેટિક. તો એને દાંત કાઢીને પ્રક્રિયા આપી. ફિનોલ આ પ્રક્રિયા જે છે એ આપવાનો નથી. ફિનોલમાંથી ડાયરેક્ટ ક્લોરોબેન્ઝીન બનાવી શકાતું નથી. કારણ એનું છે ફિનોલ પોતે, કારણ કે ફિનોલ એરોમેટિક ઘટક છે. કેવો છે છોકરાઓ? એરોમેટિક. તો હવે વાંધા વચકા ક્યાં આવ્યા એ સમજાવું. તમે છે ને આની ક્રિયાવિધિ જો છોકરાઓ, આ ભાઈબંધની જે છે એ ક્રિયાવિધિ ખાલી જો, હું તમને આની ક્રિયાવિધિ સમજાવું. તો ક્રિયાવિધિમાં શું થયું? તો કે ભાઈ આપણે ROH ની વાત કરેલી, અહીંયા જે ઓલો હેલોજન માઇનસ છે ને એ વિસ્થાપન પ્રક્રિયા કરશે. એટલે અહીંયા આર જે છે એનું રૂપાંતરણ જે છે એ શેમાં કરી નાખશે ખબર છે? તો કે ભાઈ અહીંયા એનું રૂપાંતરણ કાર્બોકેટાયનમાં થશે અને કાર્બોકેટાયન ઉપર OH માઇનસ એટેક કરી શકે અને અહીંથી OH ને દૂર કરી શકે, જેનાથી તમને અહીંયા RX વત્તા OH માઇનસ વાળી નિપજ મળી શકે. પણ હવે આ જ વસ્તુ હું ફિનોલમાં જોવા જાઉં તો ફિનોલમાં શું થશે? તો કે ભાઈ ફિનોલની અંદર આવું થશે છોકરાઓ, આ ઓક્સિજન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન આવેલા છે. જો આપણે અલગ માર્કરથી જે છે એ દર્શાવીએ કે ભાઈ એની જો આપણે વાત કરીએ ને છોકરાઓ, તો જો ઓક્સિજન પાસે શું આવેલું છે? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા છે. એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ શું કરશે? તો કે અહીંયા દાન કરશે.
અને દાન કરવાના કારણે શું થશે? તો કે જો આપણે દાન કરવાની ચર્ચા કરીએ ને છોકરાઓ, તો જો આવું બનશે. અને દાન થવાના કારણે આ જગ્યાએ આંશિક દ્વિબંધ બની જશે. શું બની જશે? આંશિક દ્વિબંધ બનશે. અને આંશિક દ્વિબંધને તોડવો એ આલ્કોહોલ કરતાં ઘણો મુશ્કેલ છે. આ આંશિક દ્વિબંધ જે છે એને તોડવાની જો વાત કરીએ તો તોડવો મુશ્કેલ છે. એક જ મિનિટ હો. ચાલો, એ આ તોડવો મુશ્કેલ છે. તો હવે આના કારણે જે છે એ છોકરાઓ, અને બીજું કે હવે આની અંદર જે છે એ sp2 સંકરણ થશે. sp2 સંકરણના કારણે જે છે એ બંધ લંબાઈ ટૂંકી થઈ જશે. શું થઈ જશે? બંધ લંબાઈ ટૂંકી જે છે એ ટૂંકી થઈ જશે. રેડી? અને ત્રીજું કારણ છે સંસ્પંદન. એ સંસ્પંદન થવાના કારણે જે છે એ હવે આ સતત અને સતત ઇલેક્ટ્રોન ફેરા રાખશે, આની મજબૂતાઈ વધી જશે, તમે હવે સરળતાથી બંધ તોડી શકવાના નથી. એટલે જો આલ્કોહોલની વાત કરીએ તો એ લ્યુકાશ કસોટી દ્વારા જે છે એ RCl દાંત કાઢીને આપે છે, પણ ફિનોલ જે છે એ ક્લોરોબેન્ઝીન આપી શકતું નથી. કોણ નથી આપતું શકતા? શું નથી આપી શકાતું? ક્લોરોબેન્ઝીન બનાવી શકાતું નથી. રેડી? ચલો ફોટો પડી લ્યો, વ્યવસ્થિત રીતે લખી નાખો. તો આજે છોકરા આપણે એક સરસ મજાના ટોપિક જે છે એને કવર કરેલો છે, આલ્કોહોલમાંથી હેલો આલ્કેનની બનાવટ. બરોબર? પેલી પ્રક્રિયા હતી લ્યુકાશ કસોટી. હવે જુદા જુદા ઘટકો સાથે જે પ્રક્રિયા થાય છે એની ચર્ચા આપણે નેક્સ્ટ જે છે એ ટોપિકમાં કરશું. આ વિડીયો તમારી પાસે કોઈ પણ માધ્યમ દ્વારા આવેલો હોય તો આ ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આમાં તમારો જો ડાઉટ ક્લિયર થઈ ગયો હોય તો પછી મને કોમેન્ટમાં યસ કહી દેજો. ઓકે, આજ માટે અહીંયા સુધી રાખીએ. Thank you.